અન્ય મહત્વના સમાચાર આવી રહ્યા છે. અમદાવાદ બ્લાસ્ટ કેસને લઈને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હાઈકોર્ટમાં ચાલતી પ્રક્રિયામાં વીડિયો કોન્ફરન્સ માટેની અપીલ સુપ્રીમ કોર્ટે ફગાવી છે. દોષિત દ્વારા ફાંસીની સજા પર ચાલતી પ્રક્રિયામાં વકીલ દ્વારા ઓનલાઈન જોડાવા માટે મંજૂરી આપવાની અરજી કરવામાં આવી હતી. gujarat હાઈકોર્ટમાં ફરી નિયમિત રીતે આ કેસ ચાલશે. સંબંધિત કેસમાં વીસીથી અનેક મામલે જોખમ ઊભું થવાની શક્યતાઓ છે. હાઈકોર્ટના ન્યાયાધીશ અને સાક્ષીઓને નુકસાન હોવાથી પણ સોલિસિટર જનરલે ભીતિ આ મામલે વ્યક્ત કરી છે. બ્લાસ્ટ કેસના આરોપીઓને વિશેષ કોર્ટે ફાંસીની સજા સંભળાવી છે. 38 દોષિતોને ફાંસીની ઐતિહાસિક સજા સામે હાઈકોર્ટમાં હાલ કાર્યવાહી ચાલી રહી છે. ફાંસીની કન્ફર્મેશન પર હાઈકોર્ટે ડે ટુ ડે કેસ ચલાવવાનો નિર્ણય લીધો છે. આ સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન ન કરવામાં આવતા સુપ્રીમ કોર્ટમાં પડકારવામાં આવ્યો છે આ નિર્ણય. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોનલાઈન ઉપર સંવાદદાતા જયેશ જોડાયા છે. જયેશ, અમદાવાદ બ્લાસ્ટ કેસને લઈને આ ખૂબ જ મોટા સમાચાર છે, વધુ અપડેટ શું પ્રાપ્ત થઈ રહી છે?
હેતી, અમદાવાદ બ્લાસ્ટ કેસમાં જે તમામ દોષિત આરોપીઓ હતા ને તેમને ફાંસીની સજા છે તે સંભળાવવામાં આવી હતી અને ત્યારે ફાંસીની સજા ઉપર જે આગળ પ્રક્રિયા છે તે હાઈકોર્ટમાં કરવામાં આવી રહી હતી ને ત્યારે જલ્દી ફાંસી મળે એટલે ડે ટુ ડે હિયરિંગ છે તે પણ હાઈકોર્ટમાં કરવામાં આવી રહ્યું હતું. એ વચ્ચે એક અરજી સુપ્રીમ કોર્ટમાં કરવામાં આવી હતી. કેટલાક વકીલોએ દલીલ કરી હતી કે જે સુનાવણી ચાલી રહી છે તેમાં દરરોજ અમે gujarat હાઈકોર્ટમાં હાજરી આપી શકતા નથી, એટલા માટે વર્ચ્યુઅલી છે તે સુનાવણી થવી જોઈએ. અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટે છે તે 2 અઠવાડિયા માટે સ્ટે આપ્યો હતો, પરંતુ આજે સુપ્રીમ કોર્ટ દ્વારા એ અરજી છે તે ફગાવી દેવામાં આવી છે અને જે વર્ચ્યુઅલ હિયરિંગની માંગણી કરવામાં આવી હતી તેના ઉપર ઇનકાર છે તે કર્યો છે, કારણ કે જે જજ સુનાવણી કરી રહ્યા છે ફાંસીની સજા ઉપર તેમની ગોપનીયતા જળવાઈ રહે તે પણ જરૂરી છે, એટલા માટે જે અરજી છે તે ફગાવી દેવામાં આવી છે. અને હવે ફરી gujarat હાઈકોર્ટમાં જે ફાંસીની અપીલ છે તેના ઉપર ડે ટુ ડે હિયરિંગ છે તે શરૂ થશે.
જયેશ, આભાર વિગતો બદલ.